ગાંધીધામ પંડિત દીનદયાલ હોલ ખાતે ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ મહાકેમ્પ યોજાયો હતો. સાથે જ પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓના માર્ગદર્શન હેઠળ તેમની અધ્યક્ષતામાં આજરોજ તારીખ 4/8/2024ના રોજ દીનદયાળ હોલ, ગાંધીધામ ખાતે ડ્રાઇવિંગ લાયસન્સ મહાકેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સ ન હોય તેમના માટે, જેમ કે શાળા કોલેજના વિદ્યાર્થીઓ કે જેમની ઉંમર 16 વર્ષ પૂરી હોય તો મોપેડ માટે લાયસન્સ મેળવી શકે, 18 વર્ષ પૂરા થયેલ હોય તો ગિયરવાળા લાયસન્સ મેળવી શકે છે. ફેક્ટરીના કર્મચારીઓ, મજૂર વર્ગ જેઓ લાયસન્સ કઢાવવા ઈચ્છુક હોય તેમના માટે આરટીઓ અધિકારીની ઉપસ્થિતિમાં ડ્રાઇવિંગ લાયસન્સ મહાકેમ્પનું આયોજન કરવામાં આવેલું, જેમાં માનનીય ડીવાયએસપી શ્રી એ.વી. રાજગુર સાહેબ તથા આરટીઓ અધિકારી તથા લાયન્સ ક્લબના પ્રમુખ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તેમજ શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને સંચાલકો હાજર રહ્યા હતા. જેમાં ગાંધીધામ શહેરની જાહેર જનતા તથા શાળા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ ફેક્ટરી ઉદ્યોગના કર્મચારીઓ, મજૂર વર્ગના લાયસન્સ માટેના ફોર્મ ભરી આપવાની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ કામગીરી city traffic Gandhidham police station ASB ડાંગર તથા સિટી ટ્રાફિક શાખાના કર્મચારીઓ તથા ટ્રાફિક બ્રિગેડના જવાનો સાથે હાજર રહ્યા હતા. Reporter bureau chief Sanjaybhai Gohil, G Live News, Kutch.
Gandhidham city traffic, જિલ્લા ટ્રાફિક દ્વારા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ જે ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવાના કેમ્પનું આયોજન થયું છે અને મોટી સંખ્યામાં લાઇસન્સ ઈચ્છુકો તેમજ નગરજનો હાજર રહ્યા છે, ત્યારે આ પ્રોગ્રામ અન્વયે તમામને જે બી હાજર છે એ તમામને લાઇસન્સ મળી રહે અને સેફ ડ્રાઇવિંગ દ્વારા તેઓ પોતાની જિંદગીની પણ સલામતી જાળવી રાખે અને અન્ય પેડેસ્ટ્રિયન છે એમની પણ સલામતી રહે એવા શુભ આશયથી આજનો આ ટ્રાફિક અવેરનેસના ભાગરૂપે ડ્રાઇવિંગ લાઇસન્સ અપાવવાનો એક પ્રયત્ન કર્યો છે, જેમાં આરટીઓએ પણ પૂરો સહકાર આપ્યો છે.
આવા પ્રોગ્રામો દ્વારા આપણે એક જે પ્રજા અને પબ્લિક વચ્ચેનો એક સેતુ છે, એક મિત્રતા છે, એ જળવાય એવો પણ પ્રયત્ન છે અને ઓછામાં ઓછા લોકો ટ્રાફિક અકસ્માતના ભોગ બને અને તમામ સલામત રીતે જીવી શકે, રહી શકે, એ જ એક પ્રયત્ન છે. હું આજે આવેલા તમામ જે કોઈ પણ લાઇસન્સ ઈચ્છુકો છે એ તમામને લાઇસન્સની પ્રક્રિયાઓ છે એ ઝડપી બને એવો પોલીસનો અમારો પ્રયત્ન છે. ટ્રાફિક પોલીસ, આરટીઓ તમામને આજે અભિનંદન આપીએ છીએ, ખાસ ગાંધીધામની જનતાને કે જેઓ ખૂબ મોટી પ્રમાણમાં અહીંયા આગળ આવ્યા છે લાઇસન્સ મેળવવા માટે અને લાઇસન્સ મેળવી અને સલામત ડ્રાઇવિંગ કરશે એવી અમારી ખૂબ ખૂબ અપેક્ષા છે. Thank you. જય હિન્દ, જય ભારત.